હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટથી ભરપૂર એવી હોમમેડ ચોકલેટ અને જેને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરી લેવાના છે. તો મેં અત્યારે કાજુ, બદામ અને પિસ્તા લીધા છે અને એ ત્રણેય આઠથી દસ નંગ જેટલા લીધા છે. અને હવે એ ત્રણેય વસ્તુને આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તમારે જો એના સિવાય કોઈ બીજા ડ્રાય ફ્રૂટ્સ લેવા હોય અથવા તો મખાના બી લેવા હોય તો તમે લઈ શકો છો અને એને તમે રોસ્ટ કરીને જ યુઝ કરજો. તો હવે અત્યારે આપણે આ ડ્રાય ફ્રૂટ્સને સરસ રીતે રોસ્ટ કરી લેવાના છે, લગભગ બેથી ત્રણ મિનિટ સુધી. આપણે એનો કલર નથી ચેન્જ કરવાનો, ફક્ત થોડા ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે રોસ્ટ કરી લેશું. અને આપણે આવી રીતે રોસ્ટ કરેલા ડ્રાય ફ્રૂટ્સ ચોકલેટ્સમાં એડ કરીશું તો ચોકલેટ્સ ખાતી વખતે ડ્રાય ફ્રૂટ્સનો ક્રંચ એકદમ સરસ આવશે અને એનો ટેસ્ટ બી બહુ જ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણા ડ્રાય ફ્રૂટ્સ એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ડ્રાય ફ્રૂટ્સને થોડીવાર માટે ઠરવા દઈશું, સાઈડમાં રાખી લેવાના છે. અને આપણે આવી રીતે સતત હલાવતા જવાનું છે, નહીંતર એવું થશે કે ડ્રાય ફ્રૂટ્સ બળી જશે. તો હવે આપણે ડ્રાય ફ્રૂટ્સને પ્લેટમાં લઈ લઈએ. અને હવે તમે જોઈ શકો છો ડ્રાય ફ્રૂટ્સ આપણા ઠરી ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈ લેશું અને એને સરસ રીતે ક્રશ કરી લેવાના છે અને થોડા એને અધકચરા જ રાખીશું, કેમ કે આપણે આમાં બીજા બે વસ્તુ એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો આપણા ડ્રાય ફ્રૂટ્સ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. તો હવે એ બે કઈ વસ્તુ છે હું તમને બતાવી દઉં. તો મેં અહીંયા આઠથી દસ કિસમિસ લીધી છે અને પાંચથી છ નંગ જેટલા ખજૂર લીધા છે અને ખજૂરના મેં સીડ્સ કાઢી લીધા છે. તો હવે આપણે એને બી મિક્સર જારમાં લઈ લેશું અને ક્રશ કરી લેશું. તમારે જો કાળી દ્રાક્ષ લેવી હોય તો તમે એ બી લઈ શકો છો. તો તમે જોઈ શકો છો આપણું ચોકલેટનું જે મિક્સચર છે એ રેડી થઈ ગયું છે અને હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. આ સમયે આપણે આમાં ઘીનો કે કંઈ બી ઉપયોગ નથી કરવાનો, દૂધ કે ઘી કંઈ બી ઉપયોગ નથી કરવાનો. અને તમે જોઈ શકો છો મેં અહીંયા ચોકલેટના મોલ્ડ લઈ લીધા છે. તો આ એક મારી પાસે સિલિકોનનું મોલ્ડ છે અને બે પ્લાસ્ટિકના મોલ્ડ છે. તમે કોઈ બી મોલ્ડ લઈ શકો છો. અને હવે આપણે જે ચોકલેટનું મિક્સચર રેડી કર્યું છે એ આવી રીતે મોલ્ડમાં આપણે ફિલ કરી દેવાનું છે એકદમ સરસ રીતે.
બહુ બહાર નથી જવા દેવાનું. સરસ રીતે શેપ આવી જાય એ રીતે આપણે મોલ્ડમાં મિક્સચર એડ કરી દઈશું. અને જો તમારી પાસે કોઈ બી ચોકલેટના મોલ્ડ ના હોય તો કંઈ વાંધો નહીં, તમે સ્ક્વેર શેપમાં અથવા તો રાઉન્ડ શેપમાં બી ચોકલેટ આવી રીતે કરીને ફ્રીઝમાં રાખી શકો છો. તો તમે જોઈ શકો છો મેં બે મોલ્ડમાં ચોકલેટના મિક્સચરને ફિલ કરી દીધા છે. અને હવે આપણે આ ચોકલેટના મોલ્ડને અડધી કલાક સુધી ફ્રીઝમાં રહેવા દેશું. આપણે આને ફ્રીઝરમાં નથી રાખવાના, ફ્રીઝમાં રહેવા દેશું જેથી કરીને એકદમ સરસ રીતે સેટ થઈ જશે. હવે આપણી ચોકલેટ સેટ થાય છે ત્યાં સુધી તમે જોઈ શકો છો મેં અહીંયા ડાર્ક ચોકલેટ ને મિલ્ક ચોકલેટ લઈ લીધી છે અને એને આપણે આવી રીતે કટકા કરી લેવાના છે. બહુ મોટા પીસ નથી કરવાના, આવી રીતે થોડા નાના પીસ કરવાના છે. અને આપણે ડબલ બોઇલર મેથડથી આપણે ચોકલેટને મેલ્ટ કરી લેશું, જ્યાં સુધીમાં આપણી ચોકલેટ એકદમ સરસ રીતે ફ્રીઝમાં સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ગેસમાં એક વાસણની ઉપર આવી રીતે કાચનું બોલ રાખી દીધું છે અને નીચેના વાસણમાં મેં થોડું પાણી લઈ લીધું છે. તો આપણે આ રીતે ડબલ બોઇલર મેથડથી ચોકલેટને મેલ્ટ કરીશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. ફક્ત ચારથી પાંચ મિનિટમાં જ આપણી ચોકલેટ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. અને આ સાઈડ તમે જોઈ શકો છો આપણે ફ્રીઝમાં રાખી હતી જે ચોકલેટના મિક્સચરને એ બી સરસ સેટ થઈ ગયું છે અને એનો એકદમ સરસ શેપ આવી ગયો છે. તો આપણે આવી રીતે મોલ્ડમાંથી ચોકલેટને કાઢી લઈશું. અને પ્લાસ્ટિકના મોલ્ડમાં થોડી વાર લાગે છે આવી રીતે કાઢવામાં, પણ જો તમારી પાસે સિલિકોનનું મોલ્ડ હોય તો ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે ચોકલેટ. અને હવે આપણે એ જ રીતે સિલિકોનના મોલ્ડમાંથી પણ બધી ચોકલેટ આવી રીતે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો મેં બધી ચોકલેટને આવી રીતે ફોઇલ પેપરવાળી પ્લેટમાં રાખી દીધા છે અને એકદમ સરસ રીતે સેટ બી થઈ ગયું છે, એનો શેપ બી એકદમ સરસ રીતે આવી ગયો છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો કે આપણી જે ચોકલેટને મેલ્ટ થવા માટે રાખી છે એ બી સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણે જે આ ચોકલેટવાળું બોલ છે એ આપણે નીચે ઉતારી લઈશું અને એને એક જ મિનિટ સુધી આપણે ઠરવા દેવાનું છે. બહુ આને ઠંડુ નથી થવા દેવાનું, થોડું એક મિનિટ સુધી સેજ ઠંડુ થઈ જાય પછી આપણે આમાં જે ચોકલેટનું મિક્સચર બનાવ્યું છે એ એડ કરી દઈશું અને આવી રીતે હલાવતા જવાનું, જેથી કરીને કોઈ બી નાના મોટા ગઠ્ઠા રહી ગયા હોય તો એ સરસ રીતે મેલ્ટ થઈ જાય. અને તમે જોઈ શકો છો આપણું ચોકલેટનું મિક્સચર એકદમ શાઇની દેખાય છે. આ સમયે મેં આમાં ઘી બી નથી એડ કર્યું કે નથી તો દૂધ એડ કર્યું. તો તમે જોઈ શકો છો મેં ચોકલેટનું જે મિક્સચર છે એને આવી રીતે ચોકલેટમાં એડ કર્યું હતું અને આવી રીતે ફોક સ્પૂનની મદદથી આપણે ચોકલેટના સિરપમાંથી આવી રીતે કાઢી લેવાનું છે અને જે આપણે ફોઇલ પેપરવાળી ડીશ રેડી કરી છે એમાં આપણે મૂકી દેવાનું છે. તો હું તમને બીજી બી ચોકલેટ બતાવું છું કે આપણે આવી રીતે ચોકલેટ સિરપ રેડી કર્યું છે એમાં રીતે ચોકલેટને ડીપ કરી દેવાની છે અને સરસ રીતે ફો ફોક સ્પૂનની મદદથી આવી રીતે કાઢી લેવાનું છે, જેથી કરીને વધારાની જે ચોકલેટ હોય એ નીકળી જાય. અને આપણે એને ફોઇલ પેપર ઉપર રાખી દઈશું અને આ જ રીતે આપણે બધી ચોકલેટ રેડી કરી દેવાની છે. પણ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચોકલેટ એકદમ સરસ રીતે કોટ થઈ જવી જોઈએ અને તમને ફોક સ્પૂનની મદદથી ના ફાવે તો તમે નોર્મલ ચમચીનો ઉપયોગ બી કરી શકો છો. અને ચોકલેટનો મિક્સચર સેજ પણ ઠંડુ ન થવા દેતા. તો તમે જોઈ શકો છો મેં બધી ચોકલેટને આવી રીતે ટર્ન બાય ટર્ન ચોકલેટ સિરપમાં ડીપ કરી લીધી છે. અને હવે આપણે આ બધી ચોકલેટને ફ્રીઝમાં બે કલાક સુધી સેટ થવા માટે રાખી દઈશું. આને બી આપણે ફ્રીઝરમાં નથી રાખવાની. જો તમે ફ્રીઝરમાં રાખશો તો બરફની પરત જામી જશે, એટલે આપણે ફ્રીઝમાં જ રાખવાની છે અને બે કલાક માટે. તો હવે આપણે બે કલાક પછી જોઈશું. તો તમે જોઈ શકો છો બે કલાક થઈ છે અને આપણી ચોકલેટ સરસ રીતે સેટ બી થઈ ગઈ છે. તો હું તમને એક ચોકલેટ ખોલીને બી બતાવું છું. તો રેડી છે આપણી હેલ્ધી ચોકલેટ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.